તો બ્રાહ્મણ છે ને છોડી નાખી બધી ઢગલામાં. ઘરે આવી આ બધા ખાય છે. ઢગલામાં ટ્રેક્ટર વયું ગયું છે ભૂકો ભરી. ભૂકો હું આપણે ખાતર ભરી લીધું છે, ભૂકો ભરીને સવારે પાછું આવશે. તો અત્યારે છે ને વરસાદ ચડીએ એવું લાગે છે, વાતાવરણ એવું થઈ ગયું છે. તો હવે આ ચણાને ખાર્યું આપણે ઢાંકવું તો પડશે, હવે કાગળ છે નહીં, તો હવે જૂના કાગળ નાખી દે હું, નકર પછી બગડશે, બીજું કાંઈ નહીં થાય. તો અત્યારે અમે બધા ખાડુંને આપણે છોડી જ નાખ્યો છે, કંઈનું છૂટું રખડે બધું. અને વરસાદ જેવું વાતાવરણ છે મસ્તીનું. હવે આ બધા હજુ છૂટ છૂટા આ બધા ચરે છે. ઓલી બેને તો હવે ધાણાને ભૂકો ભાવ્યો, નકર માંડવીને ભૂકો ભાવતો હતો. તો ઢગલા મૂકી દીધા બધાને. ટ્રેક્ટર કરી નાખી આપણે ખાલી સવારે અને ખાતર ભરીને મોકલાવી દીધી પાછી. ને હવે પાછી લગભગ જો કાલ વરસાદ નહીં હોય રાતે તો કાલ સવારે પાછી આવી જશે. તો વળી પાછું ઢગલો કર થઈ જશે. અહીંયા નહીં કરવાનો, અંદર કરવું પડશે, નકર પછી 2 દિવસ રોકાય પછી આપણે નાખવાનું છે અહીંયા. એટલે ઝાકળો આખો નાખી દે એટલે સાફ થઈ જાય, ભેહું ખાઈ જાય. આપણે થોડી છે ને મેલી બહુ પડી જાય, ધોરી ગાયું રહ્યું ને વાંધો નહીં જાય, પછી નવા દઈએ નહીં આ. બસ એ ફાટી પડે ને એટલું ખાધું છે. એને બગાડવા વાળી આવી છે એક બે જ છે. બસ રે. હા હા, બધાને બાપનું કરીને બેઠી છે. નીકળ નીકળ છેટી, ભગ ભગ. હિંગડામાં બધીને હાલવી લઈએ. આ એની જ પાડી છે. આ એને શિંગડામાં ફેર પડી જાય. હા, એની જ છે ઓલાદ, કાંઈ ઘટે નહીં. પછી નીકળ, બધીને મારીને જ ખાવાનું છે. એ બેન જેટલી પાડી છે ને બધીને મારે. રાધાને મારે, આ ટેણી એ રાધાને મારીને ખાઈ જાય. બધી ગાયો બધીને મારવા જાય, એક મંગુ ના પહોંચે. મંગુ રાજા છે આપણો અહીંયાનો મેન, તો એ બધીને મારીને ખાઈ શકે. એક બેથી બીવે ખાલી, બાકી છૂટા છવાય હું રખડે છે. આને હવે ભૂખ લાગી નથી, કેમ કે હવે 10 મહિનાને 10મો મહિનો બેસી ગયો છે. અને એક બીજી છે આપણી ભેં, એ પણ હજી તારીખ નથી યાદ હતી ભેગી. આપણો એમનો વિડીયો એનો ઉડાડી દીધો છે. ભેં ક્યાં ગઈ? હા, આપણે આની રોજડીની બેન છે, ઓલી બાજુ છે.
તો જો આ એનો નંબર છે. હવે જો આ લગભગ મોરો છે, થઈ છે ચોમાસામાં, કેમ કે હવે ખબર નથી કાંઈ, મૂકી દીધી એને 1.5 મહિનો થઈ ગયો. આમાં ઉતરી આવે એટલે આને 10મો મહિનો હશે લગભગ, એટલે બે છે હજી એક મહિનાની અંદર. ને 7-8 દિવસમાં આનું આવશે હવે રિઝલ્ટ. 21204 છે ખોટીયાનું, બીજદાન કરાવેલ છે. જો કર્મમાં હા વાછડી દઈએ, બધા દુઆ કરજો. બાકી આ બાજુ જોતા એવું લાગે છે આ પડખો નીકળે છે, વાછડો હોય ને તો હોય, 90% કહી શકે, વધારે નહીં. પણ આપણે વાછડી જોઈ છે કાયદેસર. જોવે ને, જો અહીંયા ફીલ થાય, આમાં આડે ને એટલે ખબર પડી જાય કે વાછડો લાગે છે. બાકી ધરાણી છે એટલે નક્કી ના કહેવાય વાછડી હોય. આપણે દોવા બેસીને એ સાઈડ બેસીને દેખાય ને પડખું વધારે તો એવી શક્યતા છે. બાકી આ સાઈડ જો વધી જતી હોય ને આ સાઈડની, તો વાછડો દેવા હોય કે વાછડી દે કંઈ નક્કી ના હોય. બાકી આ સાઈડ તો આજ લાગે છે એવું મોરી પડી જાય છે, એટલે બીક છે ભાઈ વાછડાની. બાકી આવો તો ઉતારી આવી જોરદાર, હજી તો ઉતારશે જ. બાકી છે કુંઢી, વાછડો દેશે ને તો આપણે આને પછી સેલ કરવી પડશે, કેમ કે ભાઈ વાછડા આવી પડે બોરા. આપણે જોઈએ છે વાછડી, વાછડી આવશે ને તો રાખવાની. એ કા વાછડી વાળી એવું કંઈ નથી વેચવી, વેચવાનું મન નથી થતું. મારને ઓલી બાજુ હટ, વેચવી તો નથી આપણે. એક ભાઈને જોતી હતી, મેં કીધું વાછડી આવશે ને તો નહીં દઉં, વાછડો આવશે ને તો તમને દઈ, દૂધ પીવા માટે જોઈએ છે. કે આ નથી દેવાની ક્યાંય, આ ભલે અગ્રેસિવ રહી તો મારે લાટકી છે વધારે, બધી લાટકી જ છે વધારે. આને એકને હક ન થાય અમારે. આનો જો મસો થઈ પડ્યો છે, આનો ઈલાજ હોય તો કહેજો કોઈ, બાકી તો આપણે ખબર નથી. હટને હટને લાકડી નહીં ને, લાકડી હોત તો આપણે મારી હોત, એ ફાઇનલ હતું. તો અત્યારે છે ને બહારથી ભેં એક આવી છે, એક તો વહી ગઈ નો ફરી, અને અત્યારે બીજી આવી ગઈ હતી થઈ, એટલે જોવે નહીં પછી. ચાને તેલને ખાણ દઈ દીધું એટલે ખાઈ લીધું છે. ટ્રેક્ટરે પાછી ભરાઈ ગઈ ખાતરની.
તો અત્યારે જો આપણે પાડી ભેહું ભેગી ચરવા આવી ગઈ. બધા ચરે ભૂકો, માથે ચડ્યો છે વાદર. જોવા જાય શું આવ્યું. આવડી પાડી પેલી ફેરા જોઈ છે. એ બધા ખાઈ જાઓ પાડો ભૂકો. તો અત્યારે છે ને બધી ભેહું બંધાઈ ગઈ ને ગાયો બધી, પટ્ટો આખો કરી નાખ્યો, બીજો પણ ઢાંકી દીધો જેવું તેમ, કેમ કે વરસાદ આવી ગયો તો ભૂલ ને તાજ ચાલુ વરસાદમાં મેં ઢાંક્યું બધું. બાકી ભેહું બધી બંધાઈ ગઈ છે. સાયરન વાગે છે 7 તારીખ વાળો, 7:30 થયા છે. ટાઈમ આપ્યો તો એ કંપની તરફથી વગાડે છે અત્યારે સરકાર જ, તમને પણ સંભળાતું હશે. ગાજવીજી ચાલુ છે ને વરસાદે ચાલુ છે. સિંદૂર આપણે હરખે લઈ લીધો છે સરકારે. બાકી ગેંગ બધી જો આપણે અહીંયા બાંધી, આની એકની બીક રાખવાની ને આની વધારે હોય. આનો કલર બદલી ગયો, હાવ બ્લેક થઈ ગયો. આ તો હજી સબ વાંધો ના આવે, આને તકલીફ પડે થોડીક. વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરજો. જય માતાજી, જય શ્રી રામ. સુખનો સૂરજ ઉગાડી દીધો આપણો વરસાદે.